સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર ખાતે પવિત્ર શ્રાદ્ધ માસની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી. હવે શ્રાદ્ધ માસના ગણતરીના દિવસો બાકી છે ત્યારે ડાકોર ખાતે કાઠિયા ખાક ચોક 835 ત્રિવેદી મેવાડા પંચની આંબાવાડી, ભરતભુવન મંદિર, દાદુરામ મંદિર, દંડી આશ્રમ મઠ, જલારામ મંદિર જેવા ધાર્મિક સ્થળોમાં ભજન કીર્તન તેમજ ભોજન પ્રસાદી કરાવાય છે. પવિત્ર શ્રાદ્ધ માસ નિમિત્તે યાત્રાધામ ડાકોરમાં સંતો મહંતોની ઉપસ્થિતિમાં પથિકાશ્રમમાં સંસ્કૃત પાઠશાળાના વિદ્વાન ગુરુને ગુજરાતભરના સંતોએ આદર વિધિ કરી અજય ગુરુજીને મહામંડલેશ્વરની પદવી આપી અને દાદુરામ મંદિરમાં પણ ગુજરાતના સંતો તેમજ બ્રાહ્મણોને માલપુઆ, દૂધપાક, કઢી, ભાત વગેરે જમાડી મહારાજ દ્વારા દક્ષિણા અપાઈ.
મહામંડલેશ્વર મધુસૂદનદાસજી મહારાજ રામધામ વાવલ ગાંધીનગરથી.
મધુસૂદનદાસજી, આજે ડાકોર ખાતે જે સંતો મહંતોનો જે અહીં મેળાવડો થયો હતો, શું કહેશો એ બાબતે?
ડાકોર ધામ રાજા રણછોડરાયજીની સાનિધ્યની અંદર સુંદર શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યું છે અને શ્રાદ્ધ પક્ષ નિમિત્તે, પિતૃપક્ષ નિમિત્તે સુંદર 10 કોસી મેવાડા ત્રિવેદી સમાજ દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનનું સુંદર આયોજન થયું. આયોજનના માધ્યમથી અમારે ડાકોરના અજય ગુરુજી એ સર્વ સંતોના લાડીલા અને સુંદર એમના માધ્યમથી સંતો એમને ખૂબ સન્માનિત કરે અને સન્માનના માધ્યમથી અજય ગુરુજીનું એમનું જે ગૌરવ છે એ આજે ગૌરવના કારણે અમારા દરેક સંતો દ્વારા આજે એમને મહામંડલેશ્વરની પદવી આપવામાં આવી. આ અવસર પર હમારે પૂજ્યપાદ હમારે અનંત વિભૂષિત બ્રહ્મપીઠાધીશ્વર કાઠિયા પરિવારાચાર્ય શ્રી શ્રી 1008 શ્રી રામ રતન દેવાચાર્યજી મહારાજની ઉપસ્થિતિ અને મધ્ય ગુજરાત રામાનંદ વિરક્ત મંડળના હમારે પૂજ્ય શ્રી મહંત શ્રી અમારે જમનાદાસજી મહારાજના સાનિધ્યમાં આજના ઉત્તર ગુજરાત મંડળ સર્વ સંતો, ગુજરાતના સર્વ સંતો અહીં ઉપસ્થિત રહ્યા. એ ઉપસ્થિતના માધ્યમથી આજે સુંદર અજય ગુરુજીને સંતો દ્વારા એમને સન્માન કરવામાં આવ્યું અને પુરસ્કાર આપવા રીતે પુરસ્કાર એ છે એમનો કે એમનું જે કર્તવ્ય હતું, એમનું જે કર્મ હતું અને કર્મના માધ્યમથી એમને મહામંડલેશ્વરની પદવી પ્રાપ્ત કરી. અને આવા પિતૃપક્ષ છે અને પિતૃપક્ષ માટે આપણે દરેકે ગૌરવ લેવું જોઈએ કે આજે આપણા પૂર્વજો છે ત્યારે જ આપણે આ સ્થિતિ પર છીએ, આ પદ ઉપર છીએ, આ પ્રતિષ્ઠા ઉપર છીએ આપણે, કારણ કે આપણા પૂર્વજોને આપણે યાદ કરવા જ જોઈએ. એટલા માટે આપણા ગુજરાતની અંદર 16 શ્રાદ્ધનું પિતૃપક્ષનું ખૂબ મહત્ત્વ છે અને પિતૃપક્ષ એટલા માટે મહત્ત્વ છે કે આપણા પિતા, દાદા અને પરદાદા ત્રણ પેઢી માટે આ એ સુંદર તર્પણ વિધિ છે. અને શ્રાદ્ધ કે શ્રદ્ધાથી જે કર્મ કરીએ, પિતૃઓનો દ્વારા, પૂર્વજોનો દ્વારા જે શ્રદ્ધાથી કર્મ કરીએ એને શ્રાદ્ધ કરવામાં આવે છે. અને શ્રાદ્ધ એટલા માટે છે કે પિતા દાદા અને પરદાદા માટે એમ અમારે શાસ્ત્રોની અંદર પણ શ્રાદ્ધ માટે એને નિયુક્ત કર્યા છે. એમને પ્રમાણ આપ્યું છે કે વસુ અને રુદ્ર અને આદિત્યને એ જ્યારે શ્રાદ્ધ અર્પણ કરવામાં આવે, કર્મ આપવામાં આપે છે, ત્યારે આ
શુભ નામ?
મહંત કરણદાસજી મહારાજ, ભરતભુવન આશ્રમ, ડાકોર.
મહંતશ્રી, આ જે અત્યારે શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યો છે, શું તેનું સવિશેષ મહત્વ અને મહાત્મય છે ડાકોર ખાતે?
શ્રી રણછોડરાયજીના સાનિધ્યમાં ડાકોર ધામ દાદુરામ મંદિરમાં આજરોજ ભવ્ય સંત સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું અને પરમ પૂજ્ય મહામંડલેશ્વર શ્રી દયારામદાસજી બાપુના સાનિધ્યમાં ડાકોર તળના સંતો દ્વારા અને બાર બાર ગામથી પણ સંતો પધાર્યા હતા. શ્રાદ્ધ પક્ષમાં જે આપણા પિતૃઓને યાદ કરીને એમને જે તૃપ્ત કરવા માટેના જે વિવિધ પકવાનો બનાવીને અત્યારે શ્રાદ્ધ પક્ષમાં એમને વાનગીઓ અર્પણ કરવામાં આવે છે અને આખા ભારત વર્ષમાં બધાના ઘરોમાં અને નાના મોટા આશ્રમ હોય કે કોઈ પણ સ્થાન હોય તો બધા જ પોતાના પૂર્વજોને યાદ કરીને પિતૃપક્ષમાં શ્રાદ્ધ નિમિત્તે બધા અલગ પકવાનો ધરાવતા હોય છે. આ જ રીતે આજે ડાકોરમાં દાદુરામ મંદિર ખાતે પૂજ્ય દયારામદાસજી બાપુના સાનિધ્યમાં આજે ભવ્ય સંત સંમેલનનું આયોજન થયું હતું અને આજે પણ ભવ્ય સંતોનો અહીં આગળ સંમેલન થયું હતું.
Nikhil Bhatt, Divyang News, Dakor, Kheda.